અરે આ મોમલા રિક્ષા બહાર મેલી, અંદર મેલી નહીં હજુ સુધી. આવું તો થોડી ચાલે. શું કરો મોમલા? ખાધું ખાધું ખાધું.
બેસ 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 બેસ. નહીં ખાધું તારા વગર ખાતો શું છે?
અરે મોમલા તમે યાર ખાઈ લીધું હોત તો.
અને તું જઈ તો
બહાર કપાવા જતો.
અલ્યા
એ મોમલા મને આટલો દુખાય વગાડવીને જોજો.
અલ્યા પણ તાન તું જેવું કરીને આવ્યો? એક બાજુ ટોલરું કરીને આવ્યો ને એક બાજુ સારું કરીને આવ્યો.
અને નહીં યાર બે
તા આ બાજુ ટોલરું કરી નાખ્યું બધું, જોકી આ બધું ટોલરું કરી નાખ્યું. હા, બાલ તો રાખ્યો નહીં.
પણ આટલા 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 લોહી આવા જોજો તમે.
ના, લોહી તો નહીં આવતું.
એવું
ઓ પણ થોડું હજુ લાગે. ચિયો હતો?
આ પેલો નહીં આપડે વૈકણ પાર્લર બાજુમાં હે ને એ ભાઈ હતો.
હા, આ ખોચો પાર્યો આટલો બધો મોટો.
હોવે. અને બીજું કહું હું તમને, મેં પૈસા નહીં આલ્યા, તમે આલ દેજો જો એટલે.
હા હા, પૈસા તો હાલવા તા.
ના મારા જોડે માગ્યા હતા પણ મેં નતા આલ્યા.
અરે પૈસા તો હાલવા પડી ગઈ.
પણ મેં નતા આલ્યા યાર.
આ તો તારું ગમ હતું, મારું ગમ હતું. સવારે હમણાં હોય ઉઠ્યો હોય આવશે હમણાં તો જ આવા હમણાં.
તો તમે હાલ દેજો, સંભાળ લેજો, બીજું તો હું તને.
હાલ દેવું હેડ દાન કાલ.
અને બીજું કહું, આ ધંધો ચલાન કર્યો રિક્ષાનો
હા, આજ તો જો 800 રૂપિયાનો કર્યો અને પછી નખરા કરે બપોર પછી ગયો જ નહીં.
700 રૂપિયાનો જ તો ગેસ ચલાન બળ્યો
700 રૂપિયાનો દાન કે 250 રૂપિયાનો
250 રૂપિયા ગેસ બળી ગયો.
તો
અને ટાયરનું ઘામણ ને બધું થઈને ઓઇલ ને બધું મૂકવું પડે. આ તો કશું નફો ના ગયા તો
આમ તો ગણવા જઈએ કોઈ ના વધે ભાઈ. 50 રૂપિયા હોય સાત દૂધ ના વધી, બાકી કશું ના વધે.
આવો ધંધો ના કરાય તો
તો ભાઈ તને બીજું શું કરીએ? ઘેર બે રે કે.
આપણે તમને એક ઉપાય આલી હેડો.
હા,
કોઈ વાપરતો નહીં. હું કહું આપણે હે ને ચોરી કરીએ.
ચોરી ના કરાય,
ના ના કરાય, બધું કરાય, અત્યારે એવું જ ચાલે.
પોલીસ વાળા ધોઈ નાખે.
એ તો પકડેલ થઈ ના પડ્યું તો પછી તાણી
એવું મારે બેટો ભોણાનો આઇડિયા તો સારો હ, કોક તો કરવું પડશે.
આપણે રાતે રાતે જ જવાનું. દાડે રાતે દાડે રિક્ષા કોને એટલે કોઈ શક ના પડે કે ચોરી કરી, સમજે?
એવું
હા, અને પૈસા આવે ને ચોરી કરીને જે લાવીએ ને એ દેખાડો નહીં કરવાનો બહાર બધાને જેમ અંદર અંદર મેળ દેવાનું.
હા હા
અને પછી આપણે પૈસા જે બધા વધીને વધારે થઈ જાય ને એટલે લઈને ફોરેન જતું રહેવાનું, નાહી જવાનું.
હા, એવું
હા રે વૈકણ રહેવું જ નહીં, કોણ પકડશે
વાત તો તારી સાચી હે ભોણા.
તો પછી તાણે.
અમે આ રિક્ષામાં તો કોઈ લેવાનું નહીં, ધંધો તો કોઈક બીજો ખોળવો જ પડશે.
આ તમે કેટલા ટાઈમથી રિક્ષા આપો, હું કર્યું હજુ એક ઘર કર્યું છે, બીજું કશું કર્યું?
કશું કર્યું નહીં, એ શેતીનથી કર્યું ભાઈ.
તો પછી તાણે
રિક્ષામાંથી તો કોઈ નહીં, હોમો મહિને ને મહિને 7,000 નો હપ્તો લેતી જાય છે.
તો પછી આપણે છોકરાને પહેણાવો નહીં પડે તમારે?
પરણાવવા નહીં, એના પરણાવવાનો, તેના પરણાવવાનો, બધા નહીં પરણાવવાના.
તો પછી તાણે મમેરો સારું કરજો બા હો.
કેવું નહીં પડે પણ ટનાટન.
હા દાદા, આપણે જવું તો આજથી જ મુહૂર્ત કરી દઈએ ને.
આથી જ મુહૂર્ત કરવો.
હા રે,
જો હાડો તો જા પણ
ગમે તે જે પેલું દેખાય ને ઉઠાઈ લેવું, પેલું જે દેખાય ને ઉઠાઈ લેવું, બરાબર? ગમે.
પેલો દેખાય એને વધી રહ્યો છે એમ.
હવ હવ હેડો.
હાડો હું કહું, ગાડી લઈને જાઉં હેડતું?
બોલો. ગાડી લઈને જાવ તો પકડાઈ જાઉં.
એવું?
તો ભાઈ તાન હેડતા જ જઈએ હેડો.
તો હેડો હેડતા જ. હેડો આમાં કાં જાવ.
મોડા પેલી કની રિક્ષા પડી?
હા, એ તો આપણે ભાવવાની.
ભાવવાની લડો, પેલા એનું જ મુહૂર્ત કરી દઈએ.
આલે પણ આજે જ મુહૂર્ત કરવાનું.
આજે બનો અહીંયાના ગોમના આપણા હે ને.
આલ્યા પણ ગોમના તમારા ગોમના છે કે?
એ તમાર ગોમ ના, મારું થોડી ગોમ. લડો, આને ચોરી કરી લઈએ કશું ગોમ.
વાત તો તારી સાચી. જોઈને હો, જોઈને, નકર આગેવાન બહુ કાઠો છે.
ના ના, તમે ચોરી કરો, હું જોઈ રહ્યો.
પણ ભણા મન તો અમુક કોઈ ફાવે.
હું કહું, આપણે આવા બીજા પાંચ છ ચોરી લઈએ એટલે જીમ કરવા થાય ગયા.
હા, એવું?
હા રે, ઓમ ઉપાડવાનું.
અરે ચમ કરવાનું આ રીતે?
હા, ઓમ ઉપાડવાનું યા, ઓમ ઓમ ઉપાડવાનું આમ.
એવી રીતે?
હા.
હવે હું કહું, હવે જે હાચવીને સટકવાનું કરો ફોન.
બોલો. સટક પણ આ રિક્ષા ચોરવા નથી, પણ તમે ભાઈ ચાલુ કરતા નહીં આવડતું. કાલ જઈને શીખીને આવો તમે.
કાલ તો હું શીશી જાય, ચાવી બનાવતી શીશી જાય. હું કહું, કાલ તો હું ચાવી બનાવતી શીશી જાય, પણ હવેથી હાલ ઝટકવાનું કરો ને.
હા,
જો તો કાળીઓ બાળીઓ જોઈ ગયો ને, હવારામ કહી દીધું ને કે મણીલાલ આ મકા આવ્યા હતા તો મારું ચાવી પૈ છે.
આપણે કોણ ઓળખાય રાતનું તો? ના, અંધારામાં તો કોઈ ના ઓળખી ગયો.
વાત તારી સાચી છે, પણ હવે એક કામ કર, તું ઈ રીત લઈ લે હી ટાયર, ઓને કોક હંથાડ દે, આમ કોક કરી.
તો ચોકણ હંતાળું પણ લાવ, શેટર અંતાર દઈએ, લાવજો.
હા.
શેટર અંતાર દઈએ. મામલા,
હા,
આ ટાયર તો ચી ના લઈ જઈએ હવે, ઉપાડીને જ લઈ જવું પડશે. આવે શેટરમાં ના આવે.
અલે ઉપાડી હું ના કોક જોઈ જાત લોચા પરથી.
એ તો હું લઈ જવું ના, દોડી ઉડે હતી. હા, દોડી ઉડે. અને હું એવું કહું તમને, આ ટાયર ઉપાડીને શું કરશું?
અલ્યા મિલ મિલ મિલ. હા,
આ વેચશું ને 500 રૂપિયા આવશે ને.
આમ તો ગાઈ ગયેલું, કોઈ આવે તો નહીં એમને.
કહે જેલું મેલ તો બહાર મેલ, નહીં લેવું ના કશું નહીં લેવું.
હા,
હેડો, કશું નહીં જીતી આવડે, શું કરું? ટાયર ના શું કર્યું?
વાત તો તારી.
મેલ દો, ના દો, ના દો, હે હિંમત મેલ દો.
લે હોય જ નહીં.
આખી રિક્ષા ઉપાડી લઈ હેડો.
હા
અરે ઉપાડી લઈ લઈ હેડો.
ઉપાડે.
અરે
અલે પણ તું તો ખરું કર્યું, પણ તું એકલો જીકન તો ઉપાડી લે લ્યા.
પાડો તમે નહીં પાડી દે. સાચી વાત હો તમારી.
તો તું ના ઉપાડી કે હોવા ઉભો રે કે હું લકડા તો પકડજે, હું ધક્કો મારું બે જાય ચાલુ થાય.
બહુ ભારે કોક પ્લાન બનાવવો પડશે એનો રિક્ષા. જા દો.
અલ્યા નુકસાન
બરોબર બ્રેક લગાવેલી, હેન્ડ બ્રેક.
હેન્ડબ્રેક ના આવે લેવાના,
એટલે આ લગભગ આવતી હશે. ના નહીં લગાવેલી.
ના આવે લ્યા, ઘેરમાં હશે જો.
જા દો, જો એ દબાઈ કરે મારે તો કહો. ચાવી ચો જ્યાં ગયા થઈ. અરે અરે ચાવી વગર તો જે ના ચાલુ થા.
વાહ મારે તો ચોરી નહીં કરવી તો હા મારો ઘટાઈ દઈ,
એમને તો થોડી ના પૈસા આવી તા નહીં.
પણ હું ધક્કો ના મારે કોઈ યાર.
એ આ ચોરો તમે ઘરના રહ્યા ને, પગ થાચે આવે.
તારે પછી અચ્છા પણ હું કહું હવે આ આવડી મોટી રિક્ષા લઈ જઈએ આપણે ઘેર, મને મેલું જ છો અત્યારે રાતનો.
બોલો. ખાડો ગોતીને દાળ.
અરે રાતનો ચોકન ખાડો ગોત છે, પેલા ખાડો ગોદવો પડે, પછી મય ઉતારવામાં તો ઉતારી દઈએ આપણે, પણ ખાડો ગોદવો પડે, પછી ગોદવા પછી મય ઉતારે. ખાડો નહીં ગોદો એમની એમ લઈ જઈને ઊભી કરશે તો સવારે ગોમવાળા કે એ ચોરી ગયા.
સાચી વાત, સાચી વાત. હું કહું તમને, આપણે હે ને કાલ આપણે રિક્ષા લઈ અને પેલી નદીમાં જઈએ અને નદીમાં સારી જગ્યા જોઈ અને એકણ ચોરીનું સામાન હોય ને, રિક્ષા મોટી મોટી વસ્તુ હોય ને એકણ હંતા લેવાની.
હા હા નથી. હા
પછી એથી હે ને રોજે રોજ કલાક એક દાડો ટાયર કાઢી લેવાનું, એક દાડો બેટરી, એક દાડો એન્જિન, એવું કાઢીને વેચી મારવાનું બજારમાં.
એ વાત તારી સાચી હોય 100%.
બરાબર ને?
બરોબર બરોબર.
આજ પણ આ ચોરી કરવા તો પાહું નહીં જવું.
તો કઈ
પાહું જાવ તો આપણે પહેલા જ દાડે આપણને અસફળતા મળશે.
વાત તો તારી સાચી હોય 100%.
આ બાજુમાં ઘર ઘરનું કાળુજીનું ને, કાળુજીની ઘેરથી કોક ચોરી લઈએ.
કાળુજીનું
હલો હા એ એવો પડ્યો, આ નહીં લેવો.
એવું કરું. અને આ ટાયર
કાલ કાલ નહીં, કાલ કાલ તો મને ચોરી જવાની ફાઇનલ.
હા કાલ તો ઓય ઓય હું મિલવી નહીં ભાઈ.
કાલ ફાઇનલ ચોરી લેવાની. હવે પડી આપણું શું જાય?
વાત તો તારી સાચી.
કાળુજી ઘર આવ્યું જ છે ને,
હો આ કાળુજીનું કરે.
ઓયથી જ જઈએ તો, ઓયથી જ જઈએ.
હા એવું ભણા
બોલો મામલા બોલો. પડો ના હો, અવળા અવળા.
કાળિયા તો ઝઘડો થાય ને તો હું પહોંચી વળે, બરોબર, પકડાવા ના જોઈએ.
બરાબર પડો ના, ખાલી એટલું વરાખજો કે પડ.
આ ચેવડા મોટા પથરા લાઈન મિલ્યા હોય,
એ સાચી વાત હો તમારી.
કાળિયું અમે ઓછું નહીં.
વાહ કોઈ હે?
ભર ભર શિયાળે જો, ભર શિયાળે પંખો ચાલુ કરીને પડ્યો લ્યા.
પંખો ચાલુ કરી મીન ગયા.
આ વન લગી લાજ શરમ હો.
આ સાયકલ સાયકલ ચોરી લેવી પડશે.
સાયકલ ઉઠાઈ લેવી.
મારે રાખવાના.
હા, સાયકલ લઈ ઉભો રે.
અરે હું વાંચી લે. આ બાઈક
બાઈક
બાઈક તમે ચલાવી લો, સાયકલ હું ચલાવી લઉં.
બાઈક ને બ્લોક મારી લે.
લોક મારેલું
સાયકલ લઈ.
સાયકલ ને લોક મારેલું પણ.
હા,
ઓહો, હું કહું આ કાળું છે કેમ?
હો હો.
આ ફિકર ફિકર એ ચાલ વચ્ચે વચ્ચે મેલ્યું છે.
અરે હવારમાં દાડો ઉગતો નહીં, ચાલુ કરી મેલ દે.
ના ના, એવું નહીં હોય. એવું આમ જ એવું છે ખબર? આમ કરીને મીટિંગ કરીને બેઠા છીએ.
ના ભણા, એવી રીતે નહીં. આ તો હવારે 5 વાગે તું હફળજે, 5 વાગે હારું ચાલુ કરી મેલ જાય, પણ આજ તો તારો મામલો અરે ઉઠાઈ જ જવાનો.
આ ઘેર લઈ જઈ એનો ફોટો પડાવવા લાગો, મજબૂત લાગો.
હા,
સાચું
ભણા, હાલવા આવતો નહીં હો.
ના, પણ આ 500,000ની વસ્તુ નહીં લે, મોટું ઉઠાવવું કહો.
તું સાયકલ લઈ લે.
સાયકલ તો નહીં પણ બીજું કોઈક જોઈએ મળત બરોબર, ના કે સાયકલ તો સાયકલ.
આ મકા બોલ
પંખો, હા હા, મમલા જબર નજર પડે તમારી તો. Phone phone
કયો
વન પ્લસ એ નહીં જોતું, એ નહીં જોતું.
આજે પડી ગઈ કેમ
કવર ઉપરથી કાલે ઓળખી જાય હમણાં તો ભાઈ તાન એ આપણે 100 રૂપિયા નવું લઈ લેવું.
એવું?
આ 25,000નો મોબાઈલ બોલો, 25,000 રૂપિયાનો મોબાઈલ.
હા, મેં તો કદી જોયો જ નહીં.
અરે શું કરવાનું તમે કદી જોયું નહીં.
હા
આ તો આ 25,000નો હોય ને, આ 25,000નો ચોર્યો ને, હવે 90,000 ના લાખ રૂપિયા વાળો ચોરવાનો.
હા, હલવાણા
હા, નાકોરો બોલાવે યાર.
હલવાણા હલવાણા.
ના હો ના હો, હજી
તું હીરું ખીજા મેલ દે, પેલી સાયકલ લઈ લે, હું હારું લઈ લઉં.
તમે લઈ લો સાયકલ, ઉપાડીને લઈ લો હેડો ને, ઉપાડીને લઈ લો, લોક મારેલું ઉપાડીને લઈ લો.
હા, અલ્યા ખરા ટાઈમે હાર્યું હાર્યું શું થઈ ગયું છે?
તમારે તો ભાગલીને ડખા ને ડખા ઊભા ને ઊભા જ હોય, એવું કરવાનું.
હારી ભોણા કાઢી જ નાખું ભાગલું. તું હારી ચોરીઓ કરજી હેજી, પેન નો સટ કરવાનું ચાલુ કરી દેવું.
ચોકો ખુલ્લો, આ તો ધોકેથી લઈને જતા રહી યાર.
હા, ઓય અત્યારે ઓય હેડ હેડ જલ્દી હેડ.
અલીસી દોડો, કદી નહીં ચડો,
હલવાણા, હા હલવાણા.
દોડો દોડો. ઉપાડી પડીને થાચી રહ્યો મામલા. દરવાજો ખોલો, હું ઉભા રહો, ઉભા રહો, હું ખોલું, મારે સ્ટેન્ડ ઉભા રહો.
ખોલજે ખોલજે ખોલજે, જલ્દી ખોલ.
અમે એક દાડો દરવાજો તમારે આ મકા ખુલ્લો ને એક દાડો પેલી મકા ખુલ્લો, રોજે રોજ બદલાતું બદલાતું હોય.
ઓ બાબા રે.
આ સાયકલ હે ને, ચોરી તો કરી દીધી, પણ હવે મેલશું છો ને, નકા હવારે કાળુજી તમારા ભાઈબંધ એ આવશે એટલે જોઈ જાય તરત.
હા, એટલે રોજ સવારે આરી ડોકલું વગાડ વગાડ કરે ને તારા મામલાની ઊંઘ બગાડી નાખે આર્યું.
આપણે અમારી કાલે ને ફિક્કર અંગરનું આવે ને એટલું કાઢી લઈએ ને આ ખોખું નવું બનાવી દઈએ એટલે ઓળખી નાખી.
હા,
બરોબર? આ સાયકલ ચો મિલ લે,
સાયકલ સાયકલ
ચોક સારી જગ્યાએ મેળો, ચો કોઈ ના જતું હોય કે.
આ ગલોરીમ જવા દે, ગલોરીમ કોઈ જતું નહીં.
આ ગ્લોરીમાં કોઈ નહીં જતું.
લે હું એ આમ બાજુ આવ્યું.
બસ તાણી
બાપા રે, વજન વાળું બહુ હોય છે કે ચોય લાયો આવડું મોટું.
ચાલશે ને?
આ ચાલ છે, હું આવ્યું વાઠે મિલી આવું. હવે રાતનો ચો આવવાનો, વહેલા 100 વાગે ઉઠીને, 100 વાગે ઉઠીને આ બેનો તો હું ઓળ કરી દી.
હા, સવારે તો વહેલા મેળ દે. આ સાયકલ તો હું હાંકવાનો. પેલું બાઇક ને લોક ના મારે તો બાઇક લાવો. બાઇક તો આપણે ઉપાડી ના જ પાડે, એટલે નકર આમ તો બાઇક ઉપાડીને લાવતા આપણે.
આ તો આપણા ઘરનું હો, આર્યું ના ઉપાડતો ભાવ કોક દાડો જોજે.
ના ના, એ ના ઉપાડો.
એ આપણું છે.
એવો લાગુ હું તમને?
ના, એવો જ નહીં લાગતો, પણ આ તો તારું શું નક્કી ભાઈ.
લડો તાણ આપણે ત્યાં હુઈ જઈએ હવે. સવારે આપણે તો જવાનું ખબર હે ને? તો જવાનું નદીમ, નદીમ
હા, ઓવર પેલો ખાડો ગોતવા, પેલી રિક્ષા આગેવાન
આડો બધો ઉઠાઈ લેવાની જ છે, ફાઇનલ ફાઇનલ જ છે.
એની આગેવાનની કેરી લઈ જવી છે ને રિક્ષા લઈ જવું, બે બે લઈ જવું.
બધું લઈ જવું. અમે આ હરમના રૂપિયાથી જ ભીડી કરેલી છે.
એ બધું હરમના પૈસેથી, ગોમવાળાના પૈસેથી લાવ્યો ભાઈ.
આ દંડ આવી બધા ચો જોઈ તો પછી તાણે લડો હુઈ જાઓ.
બધું આગેવાન લઈ જાય. જો
હેડો. હું તમારે ભેળું ઊંઘું કે અલગ મજો ડાળી આલો?
આ તાર જમ કરું એમ.
હું ઘરમાં ઊંઘું તાર મજો ડાળી હેડો.
આ તો ઘરમાં હોઈ જાય.
એ હા
લે મને ગોદડું આલી જજો પછી મોડા.
એ હા
હાલ તો હું પડે પડે પેલું કરું. અલ્યા ફોન હોય તો હાલ તો જાક જોવા પેલો લાયો હેરો હાલ.
એ આલુ આલુ લો
પગ ચાલુ કરી હાલ ગઈ.
લો. આપણા હા ને, હું કોણ એ ચેનલમાં વિડીયો જોવો, Son OF Sadhi group one channel છે યુટ્યુબમાં, એ ચેનલ પર વિડીયો જોવો તમે.
ઓવે એવું
મજબૂત મજબૂત કોમેડી વિડીયો બનાવે.
એવું
હા, ઉભા, હું તમે લાવતા આવડે, હું લઈ આલું.
ના, મને તો જો આવડા યાર લાગતે એવું કોઈ.
ઉભા રહો. SUN Son of Sadhi આ ઉપર પહેલું જ પડ્યું હો.
હા
જો ચેનલ હમણાં ચાલુ કરી પણ વિડીયો મજબૂત મજબૂત બનાવે. જો ખાલી આ થંબનેલ કેટલું મસ્ત બનાવ્યો, મણીલાલે કરાયું વેર.
વાહ વાહ, અલ્યા મારે જોર લાગે હેરો તો.
લો લો વિડીયો જોવો તમે. હું હુઈ જુ તાન.
હારું હવે આ મારે જોર લાગે જો. હા તો હોય દાદા, હું જોઉં. હા.